જય શ્રી રામ મિત્રોને આજે
डायलॉग भूल गया, सॉरी।
સાઈડે પૂગી ગયા હતા ને લાઇટ નથી એટલે એના કારણે આજે કાંઈ કામ થાય એમ નથી. એટલે અમે ભવોને આવ્યા હતા બે,
ચલો બુદ્ધિ છે.
એક માણા આમ ચર્ચા કરે. લાઇટ નથી એટલે એના કારણે અમે કાંઈ કામ નહોતું કર્યું ને આજે પછી અમે કહે કે હાલો તો ઘેર ભાગીએ, હાલો તો શું કામ ધંધો હોય એટલે પછી ઘેર ભાગીએ. પછી આગળ ઘેર જઈને મળીએ.
જય શ્રી રામ મિત્રો, હવે આપણે સાઈડે પૂગી ગયા છે.
હાલતા હાલતા જાય છે ને ઓલા ગાડી લઈને આવે છે એટલે ઘેર જઈને મળીએ. કેમ કે આજ લાઇટ નથી, આજ કાપ હોય કે કોના ખબર, એ કઈ ખબર નથી, પણ આજ લાઇટ બાઇટ નથી એટલે ઘેર જઈએ. આજે તો ખરી ઢાળ
जाओ ना प्लीज यार।
જો આ ગાડી લઈને આવી ગયા છે. ગાડી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. હસતા જ આખો દી કાઢવાનો છે.
અહીંથી જવાની ટ્રાય કર.
હા ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અહીંથી હું દેખાય તમને ખબર? અંકી દેખાય, ગાડી દેખાશે ઓલી પાછી, કેમ કે બાવળી આડા પડે છે એટલે અહીંથી દેખાય ને, જો દેખાય ને. હમણાં દિવાળી આવે છે એટલે ફટાકડાની દુકાને આપણે કીધું હતું, પણ હવે આમ દુનિયાની દેખાય છે. બધી વસ્તુ મળશે અહીંયા. હાલી કર કાઢ્યા લો, આ બે રસ્તા હાલ છે.
અહીંયા શોર્ટકટમાં જવા.
ઓલો હતો એ બેવડો હતો, મગજની માં આની
अच्छा।
એક દીકરી હોય તો એના જેવા જ કરી દે અમારે. બાકી પછી મળીએ પછી. મિત્રો અમે દુકાને પહોંચી ગયા હતા ને ટિફિન મૂકી દીધા.
એક બાજુ જોઈ શકો, અહીંયા તો
હા શૈલેષ બાપુ છે, આ ભવો છે, જો ટેપરી ખાયો.
આ ઓલો સ્કેનર મોકલું કે નંબર મોકલું?
બોલો તો જો ભોકે.
તું હાસુ બોલી, તારે કરવાનું છે ઈ કે મને.
કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
સ્કેનર મોકલું.
બેઠા આવી ગયા આ બધા, જો બેઠા અમારે કલ્પેશભાઈ મીટિંગ કરીએ. આ તો જો ભવાતાને વિડીયો તમારે દેખાડું, લાવો તો ભાઈ ભવાભાઈ ને ભાઈ સપોર્ટ કરજો એકચુઅલીમાં.
મજામાં હશે. આપણે સાઈડે પૂગી ગયા છે.
હા જો
એમ લે.
ભવાભાઈ વિડીયો બનાવે.
અમારી સાઈડ છે, જોઈ શકો છો.
એ આપે તો ખાવાનો, તું તો પછી આવલા મારીને ખાઈ.
અહીંયા આજથી સ્ટાર્ટ કરીશ.
તને બટકે તો ખાવાનું.
દેખની આ જો એની ચેનલનું નામ છે રાજદીપ ચુડાસમા. એક વિડીયો મૂક્યો.
બહુ ફેમસ થઈ ગયો. એ ના, એને ગાંડા વેડા તો આવજે. તો તબલા સાથે
આને આ વિડીયો બનાવે.
ઓલો ખબર
मैं बाबा टिल्लू।
મને એમ લાગે કે દિવાળી હતી તો મને લાગે વરી હું તો દિવાળી ના
આ ગોગો જ ભાગ્યો.
લે
તાલો લઈને ગઈ એનો પાટલો ભી ને કે મને કઈ નહીં.
હા, કઈ દે બરેડી.
હેરે
બાબા ટીલું
એને ટીલું ભાઈ આવવાનું તો હો ભાઈ.
આ છે હજળ બુદ્ધિ, જાડી બુદ્ધિ નો. રજનીકાંત હવે કોઈને પછી અત્યારે પાછો વિડીયો સ્ટાર્ટ કરે છે.
હોય તો
એની અંદર આજ તમે દેખી ના
હા, હું ઉઠીને ઉઠ્યો તો
તમારો ભવ જો.
મિત્રો હું લઈને બેઠો છું તારો ભાઈ જનતામાં બે હજાર ત્રેવીસ નું મોડલ એક લાખ પાંત્રીસ હજાર માં લઈ જાવ નાથરમાં.
तो उससे मेरा क्या फायदा?
હા,
તારો ભાઈ લઈને બેઠો છે નાથર પાટી.
ગાડી એની નથી ને હોદા તરત કરવા માંડે છે ખબર વિનાના કોઈને.
તારો ભાઈ લઈને બેઠો છે બે હજાર પાંત્રીસ નું મોડલ, આ બે હજાર ત્રેવીસ નું મોડલ ખાલી વીસ, ખાલી વીસ. તારો ભાઈ લઈને બેઠો છે જનતા ઉના મને ને હું
પક્કા પક્કી કરે છે બોબડીનો. એમ થોડોક પાટો નથી.
બાકી એક લાખ પાંત્રીસ માં કિંમત એમાં પાણી ભરવા જતું
હા, વિરાજભાઈ બાબા ટીલુ.
બાપા એનું
તો અત્યારે ખાઈને ત્રણ ત્રણ નીકળી ગયા દુકાન વાળા.
એ લે મને વિડીયો બનાવવાનો છે.
એ બાપ
એટલે આપણે
લાઈક કર.
પછી હું તો
કપડા લેવા જવાનું હતું એટલે એ તો કેન્સલ કર્યું.
નહીં નહીં ચાલુ ચાલ
કેમ કે આજ એટલે એમ તો માણસ એને નવરાય નથી.
ચાલ. કેમ કે આમ આમ ફટાફટ કરવામાં થોડી વાર રહી ગઈ. મિત્રો આ વિશાલભાઈને તમે આગળ,
બાકી મારા વિડીયો સારા લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો.
મિત્રો આ વિશાલભાઈને આગળ વધારજો.
આવા ને આવા વિડીયોમાં જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો.
મિત્રો લાઈક ને શેર કરી દેજો.
દિવાળી આવે, દિવાળીના વિડીયો આવશે એટલે જોડાય રહેજો મારા ચેનલમાં. ફાઇનલ મિત્રો અમે દુકાને પૂગી ગયા છે ને આ ભાઈ જો મસાલો ભરે છે. અમારે આ ભાઈ જો
કાં ભેરો ભાઈ?
સરસા કરે છે. અમારા મયુરભાઈ જો
હું કર્યું એ તો ખબર નહીં.
લાઈવ ને ભાઈ મસાલો લે.
હા લે, બકરો હોય તો લાવો, હું લેતો જાઉં. તો એ કે નહીં, સોળા સોળા છે.
ખાઈ પીને તો બધા આવી ગયા. અહીંયા છોડાનો બોટલો માંડ્યો.
ખવડાવે એવો લાગે,
આ અમારે બે ઘેરાના જોતો ખરી, મારા કાકાને મારે સ્ટી
ખવડાવે એવો લાગે. હજી હજી મારવા
કાકો ભત્રીજો
જોતો જોતો
હજી
ફાઇટિંગ કરે.
કાકો દીકરો. આ ભવાભાઈ છે.
આ ભાણીબેન છે, ભાણીબેન છે.
વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં બતાવી દેજો.
એ ઓલા ધીરુભાઈ છે, ધીરુભાઈ.
આ છે મારા કાકા ભવાતાના પપ્પા. લાઈક કરો, સબસ્ક્રાઈબર કરો
શૈલેષભાઈ ના શાળા છે.
હા લાલા.
ને કેવો વિડીયો લાગ્યો એ કોમેન્ટમાં બતાવી દેજો ને મળીએ આપણે બીજા બ્લોગમાં.
નાની.